પોરબંદરના એક્સ્ટ્રીમ ફિટનેસ કેર દ્વારા બ્લેક બેલ્ટ કરાટેના વિદ્યાર્થીઓનો પદવીદાન સમારોહ સફળતાપૂર્વક સંપન્ન કરાયો હતો. તાજેતરમાં જાપાનીઝ સ્ટાઇલ સુબુકાઈ સિટોરિયુ કરાટે ઇન્ડિયાની પોરબંદર શાખા દ્વારા અનેક વર્ષોથી સાધના કરી, કરાટે શીખી, કરાટેની ઉચ્ચતમ કહી શકાય તેવી બ્લેક બેલ્ટની પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓનું ભવ્ય સન્માન સાથે પદવીદાન કરવામાં આવ્યું હતું. પોરબંદરમાં છેલ્લા પચીસ વર્ષથી પણ વધારે વર્ષોથી કરાટે વિદ્યાના પ્રચાર પ્રસાર માટે કાર્યરત ફિફ્થ ડાન ગોદાન કરાટે એસોસિએશન તેમજ સુબુકાઈ સિટોરિયુ વેસ્ટ ઝોનના પ્રેસિડેન્ટ કેતન કોટિયા અને કરાટે એક્સપર્ટ ટીમ દ્વારા સરાહનીય કાર્ય થઈ રહ્યું છે. ત્યારે કરાટે માર્શલ આર્ટ્સમાં સ્પોર્ટ્સ કરાટે, ટ્રેડિશનલ કરાટે અને હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી કરાટે ફોર સેલ્ફ ડિફેન્સ પર ફોકસ કરી વિદ્યાર્થીઓને શાળા, કોલેજ અને લોકોની સુવિધા માટે સાંજના સમય પર પ્રાઇવેટ સ્થળો પર પણ પ્રશિક્ષણ આપવામાં આવી રહ્યું છે. તાજેતરમાં જ સુબુકાઈ સિટોરિયુ ઇન્ડિયાના પ્રેસિડેન્ટ ક્યોશી સિહાન વિજય ભટ્ટના સીધા માર્ગદર્શન હેઠળ જિલ્લાની સુબુકાઈ સિટોરિયુ શાખા દ્વારા ભવ્ય સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓને કરાટે એક્સપર્ટ ફિફ્થ ડાનના કેતન કોટિયાના વરદ હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમને કરાટે તેમજ વિવિધ માર્શલ આર્ટ્સ એક્સપર્ટ સેન્સાઈ સુરજ મસાણી, સેન્સાઈ મહેશ મોતીવરસ, સેન્સાઈ અંજલિ ગંધ્રોકિયા, સેન્સાઈ સુનિલ ડાકી અને નેશનલ કરાટે ફેડરેશનના ચીફ રેફરી, અખિલ ગુજરાત કરાટે કરાટે do એસોસિએશનના પ્રેસિડેન્ટ ક્યોશી સિહાન વિજય ભટ્ટ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત વાલીગણ ઉપરાંત મહેમાનો, કરાટેના વિદ્યાર્થીઓ અને કરાટેના તમામ પ્રશિક્ષકનો આયોજક કેતન કોટિયાએ આભાર વ્યક્ત કર્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.